કેમ છે બધા મજામાં છે? તમારા બધાને હાર્દિક સ્વાગત છે મારા ભાગ બેમાં. તો હું રાધા રાઠોડ ફરી એક નવા વિડીયોની સાથે આવી ગઈ છું. તો આ પાછા આવી ગયા છે મારા ગામનો રોડ રસ્તો. અહીંયા પહેલાં આપણે નારિયેળીનું ઓલ પણ શેડ હતા, હવે નારિયેળીના એમ પણ શેડ આવી ગયા છે. અહીંયા પણ ઘણો સુંદર મજાનો નજારો છે. પણ અહીંયા જ્યાં ઓલી મહેંદી હતી અહીંયા નથી. પછી અહીંયા ઘણું બધું લીલું લીલું ઘાસ છે અને જંગલની જે ફાઇન અને જે એક સફેદ, પછી ખાખરા અને ઝીણું ઝીણું નાનું નાનું ઘાસ ને મેં નતા જોયા એવા ઘણા બધા ઝાડ મેં જોયા. તો અમારા ગામના નાની નાની નદીઓ હોય છે, ત્યાં આવા નાના નાના ચેક ડેમ પણ હોય છે. એટલે કોઈ તણાઈને જાય ત્યાં ઊભી રહી જાય. અને નદીઓમાં અમારે ચોમાસું આવે ત્યારે અમારી નદીઓમાં તો ખૂબ જ પાણી આવે. પછી તો અહીંયા ચોમાસું ચોમાસું ખૂબ જ પાણી આવશે ચોમાસામાં, પછી પાછો આ ડેમ ભરાઈ જશે. અને ઘણી બધી જગ્યાએ આવા ડેમ છે. મારા ગામની પાસે આવીને મારા ગામની પાસે આવેલી નદીમાં પણ એવો ચેક ડેમ છે. પછી અહીં આંકડો છે અને કાલની ને પરમ દી શનિવાર છે, લાકડો ન તોડે આજની શનિવારે. નદી આપી છે, પછી નાની એવી વસ્તુ પણ ન તોડે. પછી ત્યાં ઘણું બધું છે તમને દેખાડવા માટે. પછી અત્યારે આપણે ઊભા છે ત્યાં નાનો એવો પુલ છે. આ ઘણા બધા ફળ છે ઝીણા ઝીણા, પણ એના ઘણા બધા છે. લાલ, એક લાલ છે, સફેદ છે, બે છે, પણ ક્યાંના છે એ નથી ખબર. પછી અહીંયા તો કાંટાવાળી બોવડિયું તો કેટલી બધી છે. બસ અહીંયાથી હાલે જ જવું ને હાલે જ જવું. થોડાક સાટા ચાલુ થઈ ગયા છે, લઈ લ્યા પાછી છત્રી. થોડાક સાટા ચાલુ થઈ ગયા છે એટલે કેમેરા. તો ચાલો, થોડાક સાટા ચાલુ થઈ ગયા છે એટલે છત્રી ખોલી નાખીએ આપણે. ને અહીંયા પણ જો ખાડા ભર્યા છે, આગળ એ ભર્યા ને અહીંયા ભર્યા છે ખાડા. પછી એમ પર તો કાંઈક નજારો જ અલગ છે હો ભાઈ. અને તમે મારા વીડિયો તો જો પણ લાઈક નથી કરતા, શેર નથી કરતા અને સબસ્ક્રાઈબ પણ નથી કરતા.
તમે મારા વીડિયો જોઈ લ્યો, પછી એક લાઈક તો આપી દેતો હોય. એક લાઈક અમારા બંગલા થોડી ના બંધ જવાનું છે. કરી દેજો એક લાઈક આ વિડીયોમાં ને આ વિડીયોમાં અને બધા વિડીયોમાં કરી દેજો. હા, જો તમે મારા વીડિયો ન જોતા હોય તો જોતે જોઈએ રાખજો. લાઈક કરવાનું ભૂલતા નહીં. લાઈક, શેર, સબસ્ક્રાઈબ, બસ એટલું જ અમારે જોતું છે. દેખો જો હાવ ઓગળી જાય. તો ચાલો તો આપણે આગળ જઈએ. પછી તો કેટલું બધું લીલું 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 લીલું, આખા વાડીમાં લીલું લીલું ઘાસ છે. આમાં નથી, આગલી વાડીમાં છે. અને અત્યારે વરસાદ પડ્યો એટલે જમીન ભીની ભીની થઈ ગઈ હોય અને એની અંદર વાવવા માટે જમીન તૈયાર થઈ ગઈ હોય છે અને ઘણા ખેડૂત મિત્રો વાવવા પણ લાગ્યો. આજનો વીડિયો મારો અહીંયા સમાપ્ત થાય છે. જો તમે મારો વીડિયો જોતા હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ બીજા બ્લોગમાં.